ગુજરાતમાં આજે વહેલી સવારે 7 વાગ્યાથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહ્યું છે. અત્યારે આપણે ખેડા જિલ્લામાં છે અને ખેડા જિલ્લામાં 5 નગરપાલિકાની બેઠક માટે અને 2 તાલુકા પંચાયતની બેઠક માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ખેડા જિલ્લાના ખેડા બેઠક પર જે ખેડા નગરપાલિકા છે ત્યાં જે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે ત્યાં આપણે ઉપસ્થિત છે. મતદાન મથક પર પહોંચ્યા છે. મોટી લાઈનો જે છે મતદારોની જોવા મળી રહી છે, કારણ કે ચૂંટણી જે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય ત્યારે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. આપણી સાથે મતદારો છે તે આપણે એમનું મૂળ જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. હા, આપનું નામ શું છે?
જતીનભાઈ પટેલ.
આ જતીનભાઈ, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તમે અત્યારે મતદાન કરવા માટે આવ્યા છો?
વિકાસ.
તમારા વોર્ડમાં કે આસપાસના વિસ્તારોમાં વિકાસ જે પ્રમાણે જોઈતો તો એ થયો છે ખરો?
થયો છે બેન, કરે છે, આ બધા કરે છે.
કયા ઉમેદવાર તમારી માટે અગત્યના છે કે પછી પક્ષ ભાજપ, કોંગ્રેસ કે કઈ એવું કઈ તમારા માટે કોઈ એવા મુદ્દા હોય છે કે
વોટિંગ, આ એક વોટિંગ ગુપ્ત મતદાન છે બેન, એવી રીતે હું એક જસ્ટ જાહેર કરું આ વસ્તુ યોગ્ય નથી.
હા, ના, બરાબર છે. હા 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 હા, એટલે પક્ષ ગમે એ હોય, એ ભાજપના હોય કે કોંગ્રેસના હોય, પણ હા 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 બસ હા,
વોટિંગ પ્રમાણે એ અમારું મતદાન એક, હા, જે કામ કરે છે એ હકદાર છે, જે વિકાસ કરે છે, કામ કરે છે, એ લોકો હકદાર છે, વોટના લાયક છે, એ લોકોને વોટ કરવા આવ્યો છું. હા, બીજું.
ચોક્કસથી જે કામ કરે છે તેમને વોટ આપવા માટેની અત્યારે જે વાત કરવામાં આવી રહી છે. આપણી સાથે અન્ય જે મતદાર છે આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
મિત્તલ શાહ.
શું કહીશું, કયા જે મુદ્દા છે તેને લઈને આપ અત્યારે મતદાન કરવા માટે આવ્યા છો?
ગામનો વિકાસ ને એ બીજું ગામનો વિકાસ છે, બીજું છે, એવી રીતે વોટ આલવાના છે.
થયા છે તમારા વિસ્તારોમાં જે વિકાસને જે જરૂરિયાત, જે પાયાની જે જરૂરિયાતો હોય કે જે અત્યારે વોર્ડમાં જરૂરી છે એ છે?
છે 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 છે.
અન્ય જે મતદારો છે આપણે એમનો પણ મૂડ જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ શું છે?
જાવેદ.
શું કહેશો, અત્યારે મતદાન કરવા માટે આવ્યા છો, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આજે મતદાન કરવા માટે આવ્યા છો?
મને ખબર નહીં હો.
તમે શું કહેશો?
કમર અલી કાદર અલી સૈયદ. હું કામ વિકાસ કરે અને આપણી કોઈ બી કંઈ બી કામ માટે ગયા હોય તો આપણી વાત સાંભળે એવા સભ્યની જરૂર છે મારે. એને લીધે હું એ ધ્યાનમાં રાખીને જ હું વોટ કરવા આવ્યો છું.
આ વખતની મતદાનમાં તમને ભાજપ, કોંગ્રેસ કે એવું કંઈ જોવા મળ્યું કે ઉમેદવારો મહત્વના જોવા મળ્યા તમને?
એટલે ભાજપ કોંગ્રેસને હું નહીં જોતો, માણસ જોઉં છું, સારો માણસ કામ કરે એવો, કે આપણી વાત સાંભળે, કે જે વિકાસ કરે એવો માણસ હું જોઉં છું.
અત્યાર સુધીમાં નગરપાલિકા, ખેડા નગરપાલિકામાં કયા એવા તમારા વોર્ડમાં કયા કામ બાકી છે કે જે હજી થવા જોઈએ કે થયા છે?
અમારી વોર્ડમાં તો અત્યારે તો સારું, અત્યારે તો સારા ઉમેદવારોને સારા આવે છે કે અત્યારે કામ વિકાસનું સારું થાય છે ખેડાની અંદર, કે જે આરસીસીને એ બધું એવું બહુ સરસ થઈ ગયું છે ખેડાનો વિકાસ, મને એવું લાગે છે.
ચોક્કસથી જિલ્લો ખેડા છે અને ખેડા નગરપાલિકાની ચૂંટણી છે ત્યારે મતદારોમાં ઉત્સાહ જોવા મળે છે. આપણી સાથે અન્ય મતદાર છે. આપનું નામ શું છે?
ઇમરાનભાઈ સૈયદ. ઇમરાનભાઈ સૈયદ.
શું કહેશો, મુદ્દાઓ તો ઘણા બધા હોય છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, તમારા મતે કયા મુદ્દાઓ અગત્યના હોવા જોઈએ મતદાન માટે?
વિકાસ ના હોવા જોઈએ મહત્વના.
કે કેવો વિકાસ ઈચ્છો છો તમે તમારા વિસ્તારમાં?
ગામમાં પાણી, રોડ વ્યવસ્થા સારી હોવી જોઈએ. ને આમ તો કામ થાય છે જ આપણા વિસ્તારમાં, એટલે અમે કોઈ પક્ષપાત જોતા નથી. માણસને જોઈને આપણો સાંભળે એને વોટ આપવાનો.
ચોક્કસથી જે સાંભળે, જે કામ કરે, જે મતદારો છે તેમના કામ કરે એમને જોઈને જે છે એ મતદાન માટે જે મતદારો જે છે આવ્યા છે. આપણી સાથે મહિલા મતદારો પણ છે. તમે જોઈ રહ્યા છો મહિલા મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે મહિલા મતદારો સાથે પણ વાત કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. આપનું નામ શું છે બેન? તમે? હા, આપનું નામ શું છે? આપ મતદાન કરવા માટે આવ્યા છો, શું કહેશો, કયા મુદ્દાઓ છે કે જેની માટે આજે તમે મતદાન કરવા માટે આવ્યા છો ને શું જોઈને, મતલબ પક્ષ જોઈને તમે મતદાન કરો છો કે ઉમેદવાર કે જે કામ કરશે?
પલક પટેલ. કામ કરશે એટલા માટે, એ ગામનો વિકાસ માટે કે આ ગામ આપણું આગળ આવે એના માટે, કે એકાદા વોટથી બી કોઈ બી સારું વ્યક્તિ આવે કે જેથી આપણા ગામનો વિકાસ થાય એટલા માટે.
ચોક્કસથી અન્ય જે મહિલા મતદારો છે આપણે એમની સાથે વાત કરીશું કે તેઓ શું ઈચ્છી રહ્યા, તેઓ કયા મુદ્દે અત્યારે જે છે મતદાન કરવા માટે આવ્યા છે. શું કહેશો, આપનું નામ શું છે?
મારું નામ પટેલ ભારતીબેન નિલેશભાઈ.
શું કહેશો, અત્યારે મતદાન પ્રક્રિયા ચાલી, સવારથી મહિલાઓમાં પણ ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે, શું કહેશો તમે?
બસ મતદાન એમ કે સારા પેલા હોય વ્યક્તિ એને જ મળવો જોઈએ અને ગામનો વિકાસ થવો જોઈએ. બસ ગામનો વિકાસ એ જ આપણો બધો વિકાસ, સર્વનો વિકાસ. જેમ મોદી સરકાર આવ્યા અને આપણો દેશનો વિકાસ થયો, એમ જેમ અહીંયા ગામનો વિકાસ થાય એ જ અમારે પેલું મહત્ત્વનું છે.
લોકોને શું સંદેશો આપશો તમે? અત્યારે મહિલા છો ને અત્યારે વહેલી સવારે આવ્યા છો મતદાન કરવા માટે, શું કહેશો લોકોને?
ના, દરેક જણને મતદાનનો હક છે, મતદાન આપવું જોઈએ અને સારો એવો આવી જાય વ્યક્તિ અને જેના લીધે આપણો દેશનો વિકાસ, આપણો ગામનો વિકાસ થાય, બસ એ જ જરૂરી છે, મહત્ત્વનું એ જ છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમને શું લાગે કે ઉમેદવાર મહત્વના હોય છે કે પક્ષ મહત્વનો હોય છે?
સારો વ્યક્તિ.
ચોક્કસથી સારા ઉમેદવાર જે છે એ જીતવા જોઈએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં. અન્ય મહિલા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
મારું નામ ચંપાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે.
શું કહેશો, સવારથી અહીંયા અત્યારે મતદારોમાં ઉત્સાહ, તમારામાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું કહેશો, અત્યારે તમે મતદાન કરવા માટે આવ્યા છો?
હરેક નાગરિકનો મત આપવો એ જન્મસિદ્ધ હક છે અને એ આપવો જ જોઈએ. મારી રિક્વેસ્ટ છે કે બધા જ હકની માટે લડો અને કરો અને આપણા મતથી સારામાં સારા ઉમેદવારને ઊભા કરીએ અને આપણા ગામનો વિકાસ કરીએ, બસ એ જ છે. Vote for, vote for,
Vote for સારા ઉમેદવાર.
હા, સારા ઉમેદવાર.
શું કહેશો તમે, શું કહેશો?
બસ સરસ, વોટ આપવો છે અમારે વોટિંગ માટે.
વિકાસ માટે, પોતાના વિસ્તારના વિકાસ માટે શું કહેશો તમે?
યસ, વિકાસ કરશે જ એ લોકો, અમને તો વિશ્વાસ છે એ લોકો ઉપર, એટલે જ અમે એ લોકોને જ મત આપીશું.
ચોક્કસથી અત્યારે મતદારોમાં જે છે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. તમે મારી પાછળના જે દ્રશ્યો છે એ જોઈ રહ્યા છો. સવારથી, વહેલી સવારથી જે પ્રમાણે મતદારોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મતદારોમાં પણ એક ઉત્સાહ એટલા માટે પણ છે કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને તેને લઈને સવારથી મતદાન પ્રક્રિયા જે છે શરૂ થઈ છે. ખેડા જિલ્લામાં આજે 5 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયત માટે જે છે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લાના 547 મતદાન મથકો પર જે છે આજે સવારે વહેલી સવારે 7 વાગ્યાથી જે મતદાન પ્રક્રિયા જે છે શરૂ થઈ ગયું છે. અને જે પ્રમાણે જિલ્લામાં 34 વોર્ડ છે, એ 34 વોર્ડમાં જે છે એ નગરપાલિકાનું જે મતદાન છે એ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ડાકોર, મહેમદાવાદ, મહુધા, ખેડા, ચકલાસીમાં જે પ્રમાણે વહેલી સવારથી નગરપાલિકાની જે ચૂંટણી છે તેમાં જે પ્રમાણે મતદાન થઈ રહ્યું છે, તેમાં અત્યાર સુધીમાં જે સરેરાશ મતદાન જોઈએ તો સરેરાશ 5થી 6% મતદાન જે છે એ જોવા મળી રહ્યું છે. સાથે જ તાલુકા પંચાયતની કઠલાલ અને કપડવંજની ચૂંટણીમાં પણ મતદાન જે છે એ થઈ રહ્યું છે. વહેલી સવારથી જે પ્રમાણે મતદારોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે એને લઈને મતદાન જે છે એની ટકાવારી પણ વધે તેવું અત્યારની જે શરૂઆતનો જે સમય છે તેને જોતા લાગી રહ્યું છે. અત્યારે મતદારોમાં ઉત્સાહ છે, મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. અનેક અનેક એવી જગ્યાઓ જે છે ત્યાં નાના મોટા જે ખામીઓ ઈવીએમના કારણે જે જોવા મળી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક નાની મોટી જે ખામીઓ છે તેને જે ચૂંટણી અધિકારી છે, ચૂંટણીમાં જે રોકાયેલા જે અધિકારીઓ કર્મચારીઓ છે તેમના દ્વારા સોલ્વ કરવામાં આવી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે ખેડા જિલ્લામાં મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને હવે જ્યારે મંગળવારે મતગણતરી થશે ત્યારે આમાં ખાસ કરીને કારણ કે ખેડા જિલ્લામાં કોંગ્રેસના જે ગણ્યા ગાંઠિયા ઉમેદવારો હોય તેમને મેન્ડેટ આપવામાં આવ્યા છે. પક્ષ આ વખતે ખેડા જિલ્લામાં સૌથી વધારે ભાજપ અને અપક્ષ ઉમેદવારો વચ્ચે જંગ ખેલાયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ દ્વારા જે મેન્ડેટ છે તે ખૂબ જ ઓછા લોકોને ફાળવવામાં આવ્યું છે. તેને લઈને એક રીતે જોવા જઈએ તો ભાજપની સ્થિતિ મજબૂત જોવા મળી રહી છે, કારણ કે પક્ષ અપક્ષ છે અને જ્યારે અપક્ષ ઉમેદવારો થતા હોય છે અને તેઓ જીતતા હોય છે ત્યારે તેઓ ક્યાંક ને ક્યાંક ભાજપમાં પણ જોડાતા હોય છે. એટલે ભાજપ કહી શકાય કે કોંગ્રેસ માટે ખેડા જિલ્લાની જે આ ચૂંટણી છે તે એક વર્ચસ્વ સમાન છે, કારણ કે જેટલી પણ બેઠક પર કોંગ્રેસે મેન્ડેટ આપ્યા છે, જો એ ઉમેદવાર જીતે છે તો કોંગ્રેસ માટે ક્યાંક રાહત રહેશે, પરંતુ જો એ પણ હારી જશે તો ખેડા જિલ્લામાં કોંગ્રેસનું વર્ચસ્વ જે છે એની સામે પણ સવાલ ઊભા થાય તેવી હાલની જે પરિસ્થિતિ છે તે જોતા લાગી રહ્યું છે. હેતાલી શાહ, ખેડા, Gujarat Tak.